આરવી અને રાજવી, તમારા બેન છે ને નિશાના ફેંકની રમત કરવાની છે. આરવી આગળ, તારી આગળ લંબચોરસ છે અને રાજવી તારી આગળ છે ચોરસ. હવે આરવી, તારા આગળ કયો કલર છે? એ ગ્રીન કલર. અને રાજવી આગળ કયો હશે? સરસ, વાદળી કલર છે. હવે તમારે બેને છે ને હું કહું ને એટલે એ રિંગને આપણે આની અંદર આ થાંભલા જેવું દેખાય છે ને, એ સળીની અંદર પોરવવાનું છે, બરોબર? કોણ જાજી પોરવે છે એ આપણે જોઈએ. હાલો તો શરૂ કરો તો, ધીમે ધીમે હો. હા, કાંઈ વાંધો નહીં. હાલો, બધી રિંગ કરો. એમ નહીં, એમ નહીં, ત્યાંથી બેઠા બેઠા, કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે ફેંકવાની કોશિશ કરો તો. હા, ગઈ ને? સરસ. હાલો રાજુબેન, ધીમે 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 ધીમે. બસ આરવી, જરીક રહી ગયું કા આરવી? અરે અરે, કેટલું આવ્યું? કઈ રિંગ કેટલી ગઈ? એક. સરસ. રાજવી, તારે ગઈ નહીં. હાલો, પાછી રિંગ લઈ લ્યો બધે બે. ચાલુ કરો તો. બહાર વહી ગઈ રાજવી. એમ ન હોય હો રાજવી, ધીમેકથી ઘા કરવાનો દીકુ, મૂકવાનું નહીં. કાંઈ વાંધો નહીં, ન પડે તો કાંઈ વાંધો નહીં રાજવી, કાંઈ વાંધો નહીં, તું નાની છો. સરસ, બે એક હારે તે નાખી. એમ નહીં, ઘા કરવાનો રાજવી, ઘા કરવાનો. કેમ હોય? સરસ, વાંધો નહીં, વાંધો નહીં. હાલો તો રાજવી, ફેંકતો. બસ, વાંધો નહીં રાજવી. કેટલી અંદર? વાંધો નહીં. હાલો તો ફેંકો તો રાજવીબેન. બસ, આગળ નહીં આવવાનું રાજવી. ઊભી રહે, હું એ લઈ લઉં છું. બસ, જેટલી હાથમાં છે ને એટલી ફેંક. હાલ રાજવી, હાલો, આવવા દો. હા, બસ, આવવા દે રાજવી. સરસ. કેટલા પડ્યા? ત્રણ. સરસ.